Audio Jungle. Audio Jungle.
દાદરાનગર હવેલીમાં ગેરકાયદેસર ઘૂસણખોરોને ઓળખવા માટે પોલીસે મોટી કાર્યવાહી કરી. ડીઆઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ સેલવાસ પોલીસે ગઈકાલે છ મે મંગળવારના રોજ રાત્રે સેલવાસના વિવિધ વિસ્તારો જેમ કે બાવીસા ફળિયા, ઇપ્કા કોલોની, સુરુંગી એક્સટેન્શન અને અન્ય વિસ્તારોમાં એક ખાસ ઝુંબેશ ચલાવી હતી. દાદરાનગર હવેલીમાં ગેરકાયદેસર ઘૂસણખોરોને ઓળખવા માટે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. આ વિસ્તારોમાં એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી છે. આ કામગીરી દરમિયાન પોલીસ ટીમે ઘરોમાં જઈને લોકોને આઈડી પ્રૂફમાં તપાસ કરી હતી, જેમાં જન્મ પ્રમાણ, પાસપોર્ટ, આધાર કાર્ડ જેવા અન્ય દસ્તાવેજોની તપાસ કરવામાં આવી હતી. તપાસનો મુખ્ય હેતુ એ શોધવાનો હતો કે શું લોકો બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને આ વિસ્તારમાં રહી રહ્યા છે. આ ઝુંબેશ દેશભરમાં ચાલી રહેતા એક મોટા અભિયાનનો એક ભાગ છે, જેના હેઠળ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ઓળખીને કાયદાના દાયરામાં લાવવામાં આવી રહ્યા છે. સેલવાસ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ હરીશ રાઠોડ અને તેમની ટીમ તાત્કાલિક આ સાથે ઝુંબેશ પર હાથ ધરી હતી અને દરેક શંકાસ્પદ વ્યક્તિની સંપૂર્ણ તપાસ કરી છે. પોલીસનું કહેવું છે કે આ પ્રકારની કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે, જેથી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય. બંકિમ જાલમ, સેલવાસ.